નમસ્કાર. તો મિત્રો, દ્રશ્યો મારી સ્ક્રીન પાછળ છે તે ગીર સોમનાથ જિલ્લાના ઉનાના મોઠા ગામના છે, જ્યાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. તો આખરે સૌરાષ્ટ્રના ભાગોમાં પણ મેઘરાજાની શરૂઆત જોવા મળી રહી છે અને સિસ્ટમ જેમ ક્રમશઃ આગળ વધતી રહી છે તેમ વરસાદના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વધારો થઈ રહ્યો છે. ગુજરાત રિજિયનના ભાગોમાં, ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં જોરદાર વરસાદ અનેક વિસ્તારોમાં પડી રહ્યો છે. ત્યારે અત્યારે વરસાદની ગતિવિધિ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ જોવા મળી રહી છે. ઉનાના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદના સમાચાર સામે આવી રહ્યા છે. તો અત્યારે મોઠા ગામના તમે દ્રશ્યો જોઈ શકો છો. તો સાથે સાથે અમદાવાદ, વડોદરા, સુરત જેવા મોટા શહેરોમાં પણ સારા વરસાદના સમાચાર સામે આવી રહ્યા છે. તો આખરે છેલ્લે છેલ્લે પણ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. ઘણા ખરા વિસ્તારોને આ જે વરસાદનો છેલ્લો રાઉન્ડ છે તે ચોક્કસપણે ફાયદાકારક સાબિત થવાનો છે, કારણ કે જમીનના જળસ્તર છે જેમને ખૂબ જ નબળા હોય તેમના માટે આ એક છેલ્લો રાઉન્ડ છે તે સારામાં સારો પિયત કરી દે તો ચોક્કસપણે ફાયદો થઈ શકે છે. ત્યારે મોઠા ગામના દ્રશ્યો તમે અત્યારે જોઈ શકો છો ઉનાના.